રસ્તા પરના અકસ્માત ઘટાડવા અને રોડને સુવિધાપૂર્ણ બનાવવા સરકારનું સરાહનીય પગલું ભરવામાં આવ્યું. સરકારી વાહનોને 15 વર્ષ થયા હશે એને સ્ક્રેપ કરવામાં આવશે. સરકારે પોતાના વિભાગોથી શરૂઆત કરી. ગુજરાત રાજ્યના લોકોને અને ખાસ કરીને વાહન ચાલકોને અકસ્માતથી બચાવવા તથા રસ્તા પર જૂના વાહનોને કારણે અન્ય વાહન ચાલકોને પડતી મુશ્કેલી નિવારવા તથા રોડને સુવિધાપૂર્ણ બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા એક સુંદર શરૂઆત કરવામાં આવી, જે અંતર્ગત જે સરકારી વાહનોને 15 વર્ષ થઈ ગયા હોય એવા વાહનોને સ્ક્રેપ કરવાની શરૂઆત પોતાના વિભાગ દ્વારા જ કરવામાં આવી, જે અંતર્ગત હવે 15 વર્ષ જૂના તમામ સરકારી વાહન સ્ક્રેપ માટે સ્ક્રેપ સેન્ટરમાં મોકલાશે. અત્યાર સુધી સરકારના વિવિધ વિભાગ પોતાની રીતે જાહેર હરાજી કરતા હતા. જો કે હવે નવા પરિપત્ર મુજબ વાહનને સ્ક્રેપ સેન્ટરમાં જ મોકલવું પડશે. રોડ અકસ્માત ઘટાડવા 15 વર્ષ જૂના તમામ સરકારી વાહન સ્ક્રેપ કરી દેવાશે.
2024ની અંદર રાજ્ય સરકાર દ્વારા જે રાજ્ય સરકાર હસ્તકના વાહનો છે, એ વાહનો કે જેને 15 વર્ષથી ઉપરનો સમય થઈ ગયો હોય એ વાહનો ફરજિયાતપણે સ્ક્રેપ કરવા માટેની પોલિસી અમલમાં લાવેલા હતા, કે જેની અંદર એ વાહનો ચાલી શકે એવી સ્થિતિમાં હોય તો પણ એની આયુષ્ય મર્યાદા પૂરી થઈ ગઈ છે એટલે એ વાહનો ફરજિયાતપણે સ્ક્રેપ કરી અને રોડને વધુ સુવિધાપૂર્ણ અને અકસ્માતથી રહિત બનાવવા માટેની સરકારની આ મુહિમ છે, જેની શરૂઆત સરકારે પોતાનાથી જ કરી છે, કે જેમાં જુદા જુદા વિભાગો પહેલાં પોતપોતાની રીતે એની ઓપ્શનની પ્રોસેસ કરતા હતા. એની જગ્યાએ સરકારે સ્ક્રેપ સેન્ટરોને માન્યતા આપી છે કે જે સ્ક્રેપ સેન્ટરો ઉપર આવા આવા પ્રકારના વાહનો છે એ ત્યાં ત્યાં લઈ જઈ અને એને સ્ક્રેપ કરવાના રહેશે.
મહેસાણામાં કેટલા સ્ક્રેપ સેન્ટર છે?
મહેસાણામાં હાલ એક પણ સ્ક્રેપ સેન્ટર અહીંયા ઉપલબ્ધ નથી, પણ અહીંયા નજીકમાં સાણંદનું સ્ક્રેપ સેન્ટર છે કે ત્યાં જઈ અને લોકો ઇવન ખાલી આ સરકારી વ્યવસ્થા હાલ 15 વર્ષ માટે છે, પણ જે વાહન માલિકો પોતે પોતાની રીતે વાહનો સ્ક્રેપ કરવા માંગતા હોય એ લોકો પણ આ સ્ક્રેપ સેન્ટરનો લાભ લઈ શકે છે.
Anupsinh Chavda, Divyang News, Mehsana.